જય મૂલનિવાસી સાથીઓ, સ્વાગત છે તમારું મુલનિવાસી આવાજ ચેનલમાં. અને આજે આપણે અમરેલીથી પધારેલા ધીરુભાઈ ખિટોલિયા, કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે અને ખૂબ એવા આંબેડકરી વિચારધારાથી કામકાજ કરે છે. તો આજે થોડા સવાલોના જવાબ આપણે ધીરુભાઈ ખિટોલિયા પાસેથી મેળવશું. તો આવો તેમની સાથે આપણે ચર્ચા કરીશું. તો ધીરુભાઈ ખિટોલિયા, આપણે જાણીએ છીએ કે આજના સમયમાં આપણા સમાજ પર ક્યાંય ને ક્યાંય અત્યાચારો થાય છે. અવારનવાર જાણવા મળે છે કે કોઈ પણ જગ્યાએ કોઈને મારવામાં આવે છે તો કોઈને બાળવામાં આવે છે, અવારનવાર અત્યાચારો થાય છે. તો તમારો આ વિશે શું કહેવું છે?
જય ભીમ, નમો બુદ્ધાય. આપણા સમાજ ઉપર જે રીતે અત્યાચારો અવારનવાર સતત થઈ રહ્યા છે, એની પાછળનું મૂળ જે સામાજિક કારણ છે એ આપણા ભારત દેશમાં વસતા તમામ લોકોને ખ્યાલ છે કે જે મનુવાદી વિચારધારા, એનાથી ક્યાંક ને ક્યાંક માનવની સાથે જે રીતે અભડછેટના જે કંઈ ભેદભાવ સાથેનું જે મનુસ્મૃતિ મુજબનું જે વ્યવહારિક જે સંચાલન થઈ રહ્યું છે અને એ ગડબડીના કારણે આ રીતે અત્યાચારો થાય છે. બીજું કે અત્યાચારો વધવા પાછળના કારણો એ છે કે જે ડૉક્ટર BR આંબેડકરે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એ લોકોને જે કંઈ એને પ્રોટેક્શન માટેના જે કંઈ હકને અધિકારો આપ્યા છે, એ હકને અધિકારોને પ્રતિ લોકો જાગૃત જેમ જેમ થતા ગયા છે એમ એમ એ પોતાના હકને અધિકારો માંગતા થયા છે. અને હકને અધિકારો માંગવાના કારણે જે લોકો મનુસ્મૃતિ મુજબનું જે સંવિધાન ચલાવવા માંગી રહ્યા છે, જે દેશનું સંવિધાન આપણે ડૉક્ટર BR આંબેડકરે લખ્યું છે, એ સંવિધાનની ઉપર મનુસ્મૃતિનું જે સંવિધાન સંચાલિત કરવા માંગે છે અને એ જે મુશ્કેલીઓના કારણે જે તકરારો થાય છે અને એના કારણે એ પોતાનું આધિપત્ય જમાવવા માટે આપણા આ સમાજ ઉપર અવારનવાર આ રીતે આવી ઘટનાઓ બનાવી અને પોતાનું આધિપત્ય સામ્રાજ્ય, આતંકી સામ્રાજ્ય સ્થાપવા માગે છે. પરંતુ એક બીજી વસ્તુ એ પણ છે કે જે પ્રશાસન તંત્રએ ડૉક્ટર BR આંબેડકરે જે સંવિધાન, આ દેશ છે સંવિધાનથી ચાલે છે, મનુસ્મૃતિ સંવિધાનથી નથી ચાલતો, પરંતુ છતાં પણ આજ દિવસ સુધી સંવિધાનના જે મૂળભૂત હકો અને અધિકારીઓની ફરજો લોકો સુધી પહોંચાડવી જોઈએ, એમાં પ્રશાસન તંત્ર 99.9% ઊણું ઉતર્યું છે. જો સંવિધાન મુજબ આ દેશનું સંચાલન થયું હોત તો આજે જે અત્યાચારોની ઘટના બની રહી છે એ હરગીજ ના બને.
ખૂબ
કારણ કે જો પ્રશાસન તંત્ર ને એટ્રોસિટી એક્ટ મુજબના જે કંઈ જોગવાઈઓ છે એમાં બનાવો બનતા પહેલાં એણે એની જે કંઈ કેર કરવી જોઈએ, એ વિસ્તારોની રેકી કરવી જોઈએ, એની સાર સંભાળ રાખવી જોઈએ અને એના જે કંઈ આપણી જે એની તકેદારીની સમિતિઓ રચાયેલી છે, જે તાલુકાથી માંડી અને રાજ્ય સ્તર, તમે ક્યારેક ઇન્ટરવ્યૂ લઈને ક્યાંક મુખ્યમંત્રીને પૂછો કે ભાઈ, તમે તકેદારીની બેઠક કેટલી વાર બોલાવી છે? તમે કલેક્ટરને પૂછો કે તમે તકેદારીની બેઠક કેટલી વાર બોલાવી છે? અને તકેદારીની બેઠકમાં જ્યાં જ્યાં અત્યાચારો થયા છે, અત્યાચારોની બાબતમાં તમે તકેદારીની બેઠકમાં તમે સાંસદને પૂછો, ધારાસભ્યને પૂછો કે તમે કેટલી વાર આ પ્રશ્નો ઉઠાવ્યા છે? ના, નથી ઉઠાવ્યા. અને ન ઉઠાવવાના કારણે, આ કાર્ય કામગીરી ન કરવાના કારણે અથવા તો ઢીલી કામગીરી કરવાના કારણે પણ અત્યાચારોની પર જે પરાકાષ્ઠા છે એ વધી રહી છે અને લોકો દિન પ્રતિદિન આ અત્યાચારોના, આ રીતના મનુષ્યવાદી અત્યાચારોના ભોગ બની રહ્યા છે.
ખૂબ સરસ, ધીરુભાઈ ખટોલિયાએ સારી એવી જાણકારી આપી આવી છે. તો હવે બીજો પ્રશ્ન એ રહે છે કે આપણા સમાજના લોકો એમ કહે છે કે ઉના કાંડ પછી વધારે જાગૃતિ આવી છે, તો તમારું આ વિશે શું કહેવું છે? શું ઉના કાંડ પછી ખરેખર વધારે જાગૃતિ આવી છે કે નહીં, અથવા તો અત્યાચારો વધ્યા છે? તમારું આના વિશે શું કહેવું છે?
મેં મારા આ અગાઉના જવાબમાં જ મારો આ પ્રશ્નનો જવાબ મેં આપી ચૂક્યો છું. પણ જાગૃતિ જે રીતે આવી છે, કેમ કે જે યંગ જનરેશન છે, વર્તમાન સમયમાં ડૉક્ટર BR આંબેડકરે પહેલાં કીધું હતું કે ભાઈ, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. જેમ જેમ યુવાન શિક્ષિત થતો ગયો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા તરફ વળતો ગયો, વળતો ગયો એટલે એને ખ્યાલ આવવા માંડ્યો કે મારો હક ને અધિકાર આ છે. એટલે એના હિસાબથી પણ લોકોની જાગૃતિના હિસાબે આ અત્યાચારોની પરાકાષ્ઠાઓ વધી છે અને એના પ્રતિકાર પણ થઈ રહ્યા છે. અને એના હિસાબે તમે જે કહેવા માંગો છો એ સંદર્ભમાં જાગૃતિ વધી છે, પરંતુ જાગૃતિ વધી છે એને પાછળ પણ આંબેડકર સાહેબની જે વિચારધારા છે એ મિશન પણ કામ કર્યું છે. ભલે નોખા નોખા મિશનોથી આપણે જે કંઈ કામ જાગૃતિની કામગીરી કરી રહ્યા છે, સમાજ એકતાની કામગીરી કરી રહ્યા છે, પણ આ બધી જે જાગૃતિની પાછળ બધા એક ફલક પર એક સમાનતા ભાવથી, સમતા ભાવથી સાથે આવશું તો આનાથી પણ સારી એક જાગૃતિ ઊભી થશે. જાગૃતિ 100% આવી છે એ હું સ્વીકારું છું.
ધન્યવાદ. ઓર અભી હમણાં આપણે એવું જાણ્યું છે કે તમે કઈ સંકલ્પ ભૂમિ પર જે આ પ્રશાસનવાળા જે બદલાવ કરવા માંગે છે, જે કાઢવા માંગે છે વડોદરાની સંકલ્પ ભૂમિ પર, તો આના સમર્થનને લઈને તમે કોઈ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો, તો આ વિશે તમારે બહુજન સમાજને શું સંદેશો છે?
સંકલ્પ ભૂમિ ડૉક્ટર BR આંબેડકરની સંકલ્પ ભૂમિ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે સયાજીરાવરે એમને જે સ્કોલરશીપ આપીને વિદેશ અભ્યાસ કરવા માટે મોકલ્યા, પણ એક કન્ડિશન સાથે મોકલેલા કે ભાઈ, તમે અભ્યાસ તમારો પૂર્ણ થાય એટલે તમારે અમારા રાજ્યની નોકરી કરવી પડે. અને નોકરી કરવા માટે ડૉક્ટર BR Ambedkar વચનબદ્ધ હતા. એ પૂર્ણ પુરુષ હતા. એ જે બોલતા એ કરી બતાડતા. અને એમણે એના પાલન માટે વડોદરા રાજ્યમાં આવ્યા. 11 દિવસ વડોદરા રાજ્યની એમણે નોકરી કરી, પણ આ 11 દિવસની અંદર એમને જે સંઘર્ષ કરવો પડ્યો, એમને જે યાતનાઓ વેઠવી પડી, એમને જે મુશ્કેલીઓ પડી છે, એ પણ પોતાના પરિવાર સાથે એક સારું એવું સભ્ય સમાજ જેવું જીવન જીવવા માંગતા હતા. પરંતુ મેં અગાઉ કીધું તે રીતે મનુસ્મૃતિના જે સંવિધાન મુજબ જે સંચાલન થઈ રહ્યું હતું એમાં બાબા સાહેબ આંબેડકર અનુસૂચિત જાતિના હોવાના કારણે એમણે એમની સાથે એમનો જે પટાવાળો છે, જે બિલકુલ અભણ કે જેની કોઈ હેસિયત નથી કે ડૉક્ટર BR આંબેડકરની સામે નજર મિલાવીને વાત પણ કરી શકે, એ માણસ, એ ચપરાસી, એની ફાઇલો દૂરથી ફેંકવી, જાજમ વાળી નાખવી, એનું પાણીનું માટલું અલગ રાખવું, ત્યાં સુધી એ તો એની ઓફિસની વાત થઈ. પણ બાબા સાહેબને જ્યાં રહેવું છે, જે વડોદરા શહેરમાં રહેવું છે અને નોકરી કરવી છે, ત્યાં એમને એક ભાડાનું મકાન સયાજીરાવ ગાયકવાડે નો ડાઉટ એમને રાજ્યના સૈન્ય સચિવ પદે મોટા હોદ્દા પર નિયુક્ત કરેલા, પરંતુ સયાજીરાવ ગાયકવાડ એમને મકાન ના આપી શક્યા. આ એક ગાયકવાડ રાજાની પણ એક મજબૂરી હતી, એમણે સ્વીકાર્યું છે ક્યાંક, એવું મેં સાંભળ્યું છે. અને એના આ જે પરિસ્થિતિને કારણે બાબા સાહેબે પારસીનું નામ રાખ્યું કે જે એક આખો ઇતિહાસ છે, એમને છેવટે હાંકી કાઢવામાં આવ્યા અને પછી દુઃખી વ્યથિત હૃદય એમણે વડોદરા શહેર છોડવાનો નિર્ણય કર્યો. રેલવે સ્ટેશન પર આવ્યા, ટ્રેન મોડી હતી એટલે સયાજી બાગમાં, કમાટી બાગમાં ગયા, ત્યાં એ બેઠા એટલે એમને જે અંદરની જે પીડા હતી, જે દર્દ હતું એ આંખો સ્વરૂપે, આંખોમાં આંસુડા સ્વરૂપે બહાર આવી ગયું અને એકદમ દ્રવિત હૃદયે એ વિચાર મગ્ન બની ગયા કે હું આટલું બધું વિદેશ ભણીને આવ્યો, મેં મારા આ ભણતર અને ઉપરાંત આ રાજ્યના અંદર હું સૈન્ય સચિવ પદનો આવડો મોટો હોદ્દો ધરાવું છું, બરાબર છે, તો મારી સાથે જો આવું વર્તન આ હિન્દુવાદી માનસિકતાવાળા જે મનુસ્મૃતિની વિચારધારાવાળા લોકો આવું વર્તન કરતા હોય તો મારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના, ઓબીસી સમાજના બાંધવોની શું દશા હશે? એમણે ત્યારે એમની આંખમાંથી ચોધાર આંસુડા અને એમણે પછી નિર્ણય કર્યો કે મારે નહીં, મારે હવે પછી મારા આ બહુજન સમાજના લોકોને આ યાતનામાંથી બહાર કાઢવા છે. અને એ જે સંકલ્પ કર્યો એ જ સંકલ્પ ભૂમિ, જ્યારે વડોદરાની અંદર બાબા સાહેબ આંબેડકરને જીવતા જીવતો રહેવા માટેનું સ્થાન ન મળ્યું, પરંતુ મર્યા પછી પણ આજે પણ સંકલ્પ ભૂમિને નામે જે કોઈ ભાજપના લોકો જે પોલિટિક્સ રમી રહ્યા છે, ભાજપની સાથે જે જોડાયેલા સંકલ્પ ભૂમિના નામનું કોઈ બોગસ ટ્રસ્ટ ચલાવીને જે આપણા જ સમાજના અનુસૂચિત જાતિ સમાજના જે ટ્રસ્ટીઓ જે રીતે આખું સમાજને લાગણીઓની સાથે જે છેડછાડ કરી રહ્યા છે, ડૉક્ટર BR આંબેડકરની જે સંકલ્પ ભૂમિ જે છે, જે અમારી આસ્થાનું કેન્દ્ર છે, જે શ્રદ્ધાનું કેન્દ્ર છે, એની સાથે જે ખિલવાડ કરી રહ્યા છે અને એના માટે થઈને સંકલ્પ ભૂમિ બચાવ અભિયાન સમિતિ એક આખી ત્યાં નિર્માણ પામેલી છે. આખા ગુજરાત રાજ્યની અંદર એની પાંખો ખોલેલી છે અને એના માટે થઈને અમે પણ અમરેલી જિલ્લાના અંદર સંકલ્પ ભૂમિને બચાવવા માટે એક રેલી કાઢવાના છીએ, આખા જિલ્લામાં અમે એને ફેરવવાના છીએ અને આપણા સમાજના લોકોને જે કોઈ આંબેડકરી વિચારધારાને વરેલા લોકો હોય એ સંકલ્પ ભૂમિ અભિયાન બચાવ અભિયાનની અંદર તન મન અને ધનથી પોતાનો બળચડીને હિસ્સો આપે અને આ બાબા સાહેબની સંકલ્પ ભૂમિને પુનઃ ત્યાં સ્થાન મળે. અને સરકાર દ્વારા જે 11 કરોડ રૂપિયા એના જે પેલા નિર્માણ માટે કંઈક આપેલા છે, બરાબર છે, તો એ 11 કરોડ રૂપિયા પણ સંકલ્પ ભૂમિની પાસે જ જે ભૂમિ માગી છે ગેસ્ટ હાઉસ કે એક નજીકના, તો ત્યાં એ વાપરવામાં આવે. અને આ રીતે જો થશે તો જ બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિ ખરા અર્થમાં ત્યાં સંકલ્પ ભૂમિ રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય સાથી.
ખૂબ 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 ધન્યવાદ ધીરુભાઈ ખિટોલિયા. તો આજે આપણે ધીરુભાઈ ખિટોલિયાની વાત દરેક સાંભળી. તો જે કોઈ પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અને જે જોવાના જે વિડીયો જોઈ છે, આ બહુજન સમાજને ખાસ સંદેશ છે કે ધીરુભાઈનો વધારેમાં વધારે સપોર્ટ કરે સંકલ્પભૂમિને બચાવવા માટે. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભીમ, જય મૂલનિવાસી.